બનાસકાંઠામાં જળબંબાકારની પરિસ્થિતિ નિર્માણ પામી છે, ત્યારે Bhabhar અને સુઈ ગામના ગામોમાં હજુ વિકટ સ્થિતિ છે. તંત્ર દ્વારા હજુ સુધી યોગ્ય કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી. સુઈ ગામના બેણપ, કુંભારખા, સેડવ ગામમાં હજુ રાહત અને બચાવની કામગીરી શરૂ થઈ નથી. રાત્રે વરસાદ હોવાથી રાહતની કામગીરીમાં મુશ્કેલી પડી રહી છે. Bhabhar જલારામ ગૌશાળામાં વીસ ગાયોના મોત થયા છે, તો લુણસેલાની ગૌશાળામાં અઢાર ગાયોના મોત થયા છે. Bhabhar તાલુકાના ગાગુણ ગામના એક વ્યક્તિનું પાણીમાં ડૂબી જવાથી મોત થયું છે. હાલ અસરગ્રસ્ત કેટલાક ગામોમાં લોકો ભૂખ્યા તરસ્યા બેઠા છે. આ ગામોમાં ફૂડ પેકેટ અને પીવાના પાણીની પહોંચ પહોંચાડવામાં આવી રહ્યું છે. અબાડા ગામના સ્થાનિકોએ જણાવ્યું છે કે વડાણા ગામમાં જવાના રસ્તાઓ બંધ છે. ગામમાં અનેક મકાન પડી ગયા છે, જેથી લોકો અને પશુઓ ભૂખે મરી રહ્યા છે. તો આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે ગામમાં પણ જાણે નદી વહી રહી હોય તેવા દ્રશ્યો સર્જાય છે. ખેતરોમાં પણ પાણી ફરી વળી વળી ગયા છે ને તંત્ર દ્વારા પણ અહીંયા કોઈ મદદ હાલ પહોંચી નથી રહી તેવું સ્થાનિકો જણાવી રહ્યા છે. કેટલાક પશુઓના મોત થઈ ગયા છે, તો એક વ્યક્તિ પાણીમાં ડૂબી જવાથી તેનું મોત થઈ ગયું છે તેવા સમાચાર મળી રહ્યા છે. ગામના લોકો જ પોતે જ પોતાની રક્ષા કરવા માટે પ્રયત્નશીલ થઈ રહ્યા છે. તો Bhabhar ના ચાચરા અને મેશપુરા ગામો પાણી ભરાઈ ગયા છે. આ વિસ્તારમાં નદી નાળા બે કાંઠે વહી રહ્યા છે, જેથી અનેક ગામે જવાના રસ્તા ઉપર પાણી ભરાયેલા છે. ચાચરા, મેશપુરામાં એનડીઆરએફની ટીમ લોકોને બચાવવાની કામગીરી કરી રહ્યા છે. સોઈ ગામના ઉચોસણ અને જોરાવરગઢ ગામોમાં પાણી ભરાઈ જતા લોકો વૃક્ષો ઉપર ચડી ગયા છે. એનડીઆરએફની ટીમ આ ગામના લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવી રહ્યા છે. વાવ Bhabhar ના ધારાસભ્ય અને રાજ્યકક્ષાના પ્રધાન શંકરભાઈ ચૌધરી પોતાના મત વિસ્તારની પરિસ્થિતિ જાણવા માટે બોટમાં બેસી વિસ્તારની મુલાકાત લીધી હતી. તો ગામના પ્રધાને પણ બોટમાં બેસીને પોતાના ગામની મુલાકાત લીધી ને ક્યાં કેવી પરિસ્થિતિ છે તેનો નિર્ધાર કર્યો હતો. ખાસ કરીને Bhabhar ની વાત કરીએ તો ત્યાં વિકટ પરિસ્થિતિ સર્જાઈ ગઈ છે.
અને ડિઝાસ્ટર માટેની ટીમ, એનડીઆરએફ ટીમ, એના જવાનો બંને મળીને સવારથી કામ કરી રહ્યા છે. ઘણા બધા લોકોને રેસ્ક્યુ કરીને બચાવવાનું કામ કર્યું છે. હજુ પણ કેટલાક લોકો કોઈ ઝાડ ઉપર, કોઈ મકાનોની અંદર, મકાન ઉપર કે જ્યાં ઊંચી જગ્યા છે ત્યાં આગળ સલામત સ્થાન ઉપર છે, પણ એમને લાવવા માટે વચ્ચે પાણીના વહેણ છે, જે દસ ફૂટ પંદર ફૂટ જેટલી વચ્ચે પાણીનું વહેણ છે, એમાંથી બહાર કાઢવા માટે સતત પ્રયત્ન થઈ રહ્યા છે.
તો આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે અમારા સંવાદદાતા મહેન્દ્રજી. મહેન્દ્ર, જણાવો કે એક તરફ પ્રધાન ખુદ ગામની મુલાકાત લેવા નીકળી પડ્યા છે, પરંતુ બીજી તરફ એવા સમાચાર મળી રહ્યા છે કે ગામના સ્થાનિકો કહી રહ્યા છે કે ત્યાં તંત્ર દ્વારા કોઈ મદદ નથી પહોંચી રહી. શું છે જાણકારી?
હા જી, હિના, જણાવી દઉં આપને કે જે ભાભરમાં ત્રણ Bhabhar અને સુઈગામ તાલુકામાં જે ત્રણ ચાર દિવસથી જે વરસાદ પડી રહ્યો છે એને લઈને કેટલાક ગામોમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે અને ગઈકાલે એનડીઆરએફની ટીમો પણ આવી છે. ત્યાં જે મેન મેન જે જગ્યાઓ જે છે અને જે વધારે અસરગ્રસ્ત વિસ્તારો જે છે ત્યાં ટીમ પહોંચી શકી નથી અને હાલમાં બહુ પરિસ્થિતિ વિકટ બની રહી છે. અને બે સમાચાર મળતા મળવા મુજબ બેણપ અને કુંભારખામાં પરિસ્થિતિ બહુ ભયંકર છે અને હાલ ત્યાં પણ તંત્ર પહોંચી શક્યું નથી. જી
તંત્ર જી હાલ કેટલી મદદ કરવામાં આવી રહી છે ને શું સ્થળાંતર કરવામાં આવ્યું છે ક્યાં?
હા, હાલ તો શું છે કે ગામના જે વ્યક્તિઓ જે છે અને ગામના જે લોકો છે એ એની મદદ, પોતાના ગામની મદદ કરી અને બહાર કાઢવામાં આવી રહ્યા છે અને સ્થળાંતરણ પણ થઈ રહ્યું છે, એમની રીતે થઈ રહ્યું છે. તંત્ર હાલ ત્યાં પહોંચી શક્યું નથી એટલે હજી બીજી કોઈ લાંબી માહિતી મળતી નથી. અને બીજી ગૌશાળાઓમાં પણ એવી માહિતી મળી રહી છે, જલારામ ગૌશાળામાં વીસ ગાયોના મોત થયા છે એવા સમાચાર મળી રહ્યા છે.
જી મહેન્દ્ર, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો એક તરફ પ્રધાન ખુદ બોટમાં બેસીને પોતાના ગામની મુલાકાત લેવા નીકળ્યા હતા, પરંતુ ત્યાંના સ્થાનિકોનું કહેવું છે કે તંત્ર દ્વારા કોઈ જ મદદ હાલ સુધી તેમને મળી નથી. ગામના લોકો જ પોતપોતાની રીતે ને એકબીજાને મદદ કરી રહ્યા છે. આ અવિરત પડેલા વરસાદ અને પૂર જેવી સ્થિતિ જે સર્જાય છે તેમાંથી લોકોએ કેવી રીતે બચવું, પશુઓને કેવી રીતે બચાવવા તેનું પોતે જ નિકાલ કાઢી રહ્યા છે. ખાસ કરીને ભાભરમાં વિકટ પરિસ્થિતિ સર્જાય છે. છેલ્લા ચોવીસ કલાકમાં જે રીતે અવિરત વરસાદ પડી રહ્યો છે તેને લઈને ઠેર ઠેર જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાય છે. લોકો પરેશાન છે. જીવન જરૂરિયાતની વસ્તુઓ પણ તેમને અત્યારે મળવી ખૂબ જ મુશ્કેલ થઈ ઉઠી છે.